દિલ્હીમાં થયેલ કાર બ્લાસ્ટ બાદ ગુજરાત રાજ્યમાં સુરક્ષા એજન્સીઓ સતર્ક બની ગઈ છે અને સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના અનુસંધાને ભરુજ રેલવે સ્ટેશન પર પોલીસ તેમજ આરપીએફ દ્વારા સઘન ચેકિંગ અભિયાન હાથ ધરાયું સ્ટેશન પર આવતી અને જતી તમામ ટ્રેનોમાં મુસાફરોના સામાન્ય વિગતવાર તપાસ કરવામાં છે સાથે સાથે પ્લેટફોર્મ વિસ્તાર પાર્કિંગ ઝોન તેમજ સ્ટેશનના પ્રવેશ દ્વાર પાસે તાકીદના ચેકપોઇન્ટ ઊભા કરવામાં આવ્યા છે રેલવે પોલીસ અને આરપીએફ ની સંયુક્ત ટીમે સ્ટેશનના દરેક ખૂણામાં તપાસ કરી શંકાસ્પદ બેગ પેકેટ કે વાહન અંગે માહિતી મળતા તરત જ તપાસ હાથ ધરાઈ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે સુરક્ષા તંત્ર દ્વારા મુસાફરોને અપીલ કરવામાં આવી છે કે તેઓ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરે સ્ટેશન પર મુસાફરોની અવરજવર વચ્ચે વધારાના પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવશે જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને ભરૂચ રેલવે સ્ટેશન પર હાલ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા જોવા મળી રહી છે જ્યારે મુસાફરોમાં પણ ચેકિંગ અભિયાનને લઈ સાવચેતી અને સતર્કતાનો માહોલ જોવા મળી રહ્યો છે